તો વડગામના ધનપુરા નજીક સળગેલી કારમાંથી મળેલા માનવ કંકાલમાં નવો વળાંક આવતા ચકચાર મચી ગઈ છે. ત્યારે કારની અંદર સળગી ગયેલ માનવ કંકાલ વિરમપુરના રેવાભાઈ મોહનભાઈ ગમિતીનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે ભગવાનસિંહ રાજપૂતે તેની હોટલમાં મજૂરી કામ માટે લાવેલા રેવાભાઈની હત્યા કરાવી તેના જ મૃતદેહને કાર સાથે સળગાવી દીધો હોવાનું ખુલ્યું છે. ત્યારે પોતાની હોટલ પર લીધેલી લોનનો વીમો પાસ કરાવવા ભગવાનસિંહે આ તરકટ રચ્યું હતું. ત્યારે પોલીસે દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ કરસનજી પરમાર, મહેશજી નરસંગજી મકવાણા, ભેમાજી ભીખાજી રાજપૂત, સેંધાજી ગેમરજી ઉર્ફે ધીરાજી ઠાકોર, દેવાભાઈ લલ્લુભાઈ ગમાર, સુરેશભાઈ બાબુભાઈ બુંબડિયા સામે ગુનો નોંધ્યો છે. ત્યારે પોલીસે આ પાંચ શખ્સોની અટકાયત કરી છે. જોકે મુખ્ય સૂત્રધાર ભગવાનસિંહ પોલીસ પકડથી દૂર છે. ત્યારે પોલીસે પણ તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.